નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપણું Banasguruvani Education News બનાસકાંઠામાં. તો મિત્રો, મહત્વનો વિડીયો છે આપ સૌના માટે. આપણે ક્ષમતા વેબ એપમાં જે સ્વિફ્ટ ચેટના માધ્યમથી પત્રક એ અને પત્રક સીની એન્ટ્રી કરી ચૂક્યા છીએ, ત્યારે ક્ષમતા વેબ એપમાં સ્વિફ્ટ ચેટમાં પત્રક બીની એન્ટ્રીનું ઓપ્શન ખુલી ગયું છે. તો મિત્રો, આવો સમજીએ કે આપણે પત્રક બીમાં આ જે એન્ટ્રી છે એ સરળતાથી કેવી રીતે કરી શકીએ છીએ. મિત્રો, બન્યા રહેજો વિડીયોના લાસ્ટ સુધી. અને જો આપ Banasguruvani Education News ઉપર પહેલી વાર આવી રહ્યા છો અથવા તો વિડીયો પ્રથમવાર જોઈ રહ્યા છો, તો સૌને વિનંતી છે કે ચેનલને સબસ્ક્રાઇબ કરી અને વિડીયો ગમે તો બીજા મિત્રો સુધી શેર કરવા વિનંતી છે. તો સૌપ્રથમ આપણે જે ક્ષમતા swift chat છે એને આપણી એપ્લિકેશન ડાઉનલોડ કરી દીધેલી છે, એને આપણે ઓપન કરવાની રહેશે. ઓપન કર્યા પછી જે ક્ષમતા લખેલી છે એ એપ આપણે બોલ્ટ આપણે ઓપન કરવાની રહેશે. ઓપન કર્યા પછી આપણે હોમ મેનુમાં જવાનું રહેશે અને હોમ મેનુ જતાની સાથે "Are you sure to want go to home menu?" તો યસ આપણે કરવાનું રહેશે અને પછી મેસેજ આવશે, "Please use home menu to enter marks to view summary of marks." તો આપણે એન્ટર સ્ટુડન્ટ માર્ક્સ ઉપર આપણે ક્લિક કરવાનું રહેશે. ક્લિક કર્યા પછી આપણને ધોરણના નામ પૂછવામાં આવશે, તો આપણે ધોરણ સિલેક્ટ કરીને, ક્લાસ સિલેક્ટ કરીને પછી "Please select the exam." હવે અહીંયા જોઈ રહ્યા છીએ કે આપણે પત્રક સી, પત્રક બી અને પેટ બતાવે છે. એમાં આપણે પત્રક બી સિલેક્ટ કરી રહેવાનું રહેશે અને પત્રક બી સિલેક્ટ કરતાની સાથે વ્યક્તિત્વ વિકાસ, પર્સનાલિટી ડેવલપમેન્ટ, 7/10/2023નું ઓપ્શન આપણને જોવા મળશે. એના ઉપર આપણે ક્લિક કરવાનું રહેશે. ક્લિક કરતાની સાથે "Here are the details of test you selected class 3A" વિગત આવી જશે અને એના એન્ટર માર્ક્સ ઉપર આપણે જઈને ક્લિક કરવાનું રહેશે. તો આપ જોઈ રહ્યા છો કે એન્ટર માર્ક્સ ઉપર આપણે જઈને ક્લિક કરતાની સાથે અહીંયા સિલેક્ટ સ્ટુડન્ટ કરવાના રહે છે. કોઈ પણ આપણે વિદ્યાર્થીનું સિલેક્શન કરશું ત્યારે એનો સ્ટુડન્ટ આઈડી આવી જશે અને ટેસ્ટ ડિટેલની અંદર વ્યક્તિત્વ વિકાસ એટલે પર્સનાલિટી ડેવલપમેન્ટનું જે ઓપ્શન છે આવી જશે, ડેટ પણ બતાવશે. હવે આ બાળકને આપણે પ્રેઝન્ટ બતાવશું અને એની અંદર ટોટલ જે ક્ષેત્રો છે, તો ટોટલ અહીંયા ક્ષેત્રો આપ જોઈ રહ્યા છો તો ચાર ક્ષેત્રો છે અને ચાર ક્ષેત્રોની અંદર ટોટલ જે વિધાનો છે, અહીંયા 40 વિધાનો જોવા મળે છે. દરેક વિધાનના 5 ગુણ છે અને આ 40 વિધાનોના 5 લેખે ટોટલ 200 ગુણ થાય છે. અને સરળતાથી એ બાળકને અહીંયા સિલેક્ટ સ્કોર 1થી 5માં આપણે સિલેક્ટ કરી રહેવાનો રહેશે અને છેલ્લે આ રીતે આપણે ટોટલ બાળકનું માર્કિંગ કરીને સેવ ઓપ્શન આપી દેવાનું રહેશે અને એ રીતે પછી આપણે બીજા વિદ્યાર્થીને સિલેક્ટ કરીને આગળની પ્રોસેસ કરવાની રહેશે. તો મિત્રો, આ હતી પત્રક બીની એન્ટ્રીને લઈને. આપનો કોઈ પ્રશ્ન કે કોઈ કોમેન્ટ હોય તો જરૂરથી મારા કોમેન્ટ બોક્સમાં કરવા વિનંતી છે. ફરીથી મળીશું એક નવા વિડીયો સાથે, એક નવી માહિતી સાથે. આપ જોઈ રહ્યા હતા બનાસ ગુરુવાણી, આલોક મિશ્રાની સાથે. ધન્યવાદ, આભાર, જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.